હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે ગુંદાની સિઝન આવી ગઈ છે. માર્કેટમાં ખૂબ જ તાજા તાજા ગુંદા મળવાનું શરૂ થઈ ગયું છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટ્રેડિશનલ રીતે બનતું ગુંદા કેરીના ચટપટા અથાણાની રેસીપી. આ અથાણું આપણે ટ્રેડિશનલ રીતે બનાવીશું આખા વર્ષ માટે. આ રીત સૌથી સરળ છે. આ અથાણું બનાવવા ગુંદા, કેરી અને મસાલાના પરફેક્ટ માપ સાથે બનાવીશું. ગુંદાનું અથાણું આપણે બધા બનાવતા જોઈએ છીએ, પણ આજે હું ગુંદાનું અથાણું કંઈ અલગ રીતે બનાવવાની છું. તો ફ્રેન્ડ્સ, તમે વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને ત્યારબાદ તમે આ અથાણું તમારા ઘરે બનાવજો. આ અથાણું તમે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. અથાણાનો કલર એવો ને એવો જ રહેશે અને ગુંદા કડક જ રહેશે જો તમે આ રીતે બનાવશો તો. તો ચાલો, આખા વર્ષ માટે ગુંદા કેરીનું અથાણું કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. સૌથી પહેલાં અહીંયા મેં ગુંદાનું અથાણું બનાવવા માટે આ રીતે એક રાજાપુરી કાચી કેરી લીધેલી છે. આ કેરી વજનમાં 250 ગ્રામ છે. કેરીને આપણે ધોઈને લેવાની છે. હવે આ રીતે કેરીને ઉપરથી આપણે કટ કરી લઈશું. છાલ નીકાળી લઈએ. આ રીતે આપણે આખી જ કેરીમાંથી છાલ નીકાળીને તૈયાર કરવાની છે. તો તૈયાર કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકશો, આ રીતે મેં કેરીની છાલ નીકાળી લીધેલી છે. આ રીતે મેં એકદમ પાતળી છાલ નીકાળીને તૈયાર કરેલી છે. હવે આપણે કેરીને છીણવાની છે. હવે આપણે કેરીને છીણી લેવાની છે. તો આ રીતે મેં એક પ્લેટ લીધેલી છે, તેના ઉપર આ રીતે ખમણી લીધેલી છે. ખમણીમાં આપણે કેરીને ખમણી લઈશું. આ રીતે ગોટલીનો ભાગ દેખાય ત્યાં સુધી આપણે કેરીને ખમણી લેવાની છે. તો આ રીતે હું આખી જ કેરી ખમણીને તૈયાર કરી લઈશ. અથાણા માટે આપણે આ રીતે એકદમ કાચી કેરી હોય તેવી જ લેવાની છે. તો તમે જોઈ શકશો, આ કેરી આપણે એકદમ કાચી જ છે. તો આ રીતે મેં ગોટલા સુધી આખી કેરીને ખમણીને તૈયાર કરી લીધેલી છે. હવે આપણે આ કેરી છીણીને રાખેલી છે, તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું, અડધી ચમચી મીઠું ઉમેરીશું. હવે બધું જ આ રીતે હાથે મિક્સ કરી લઈશું.
હવે આ મિક્સ થઈ ગયું છે. હવે કેરીને આપણે આ રીતે 10થી 15 મિનિટ માટે રહેવા દઈશું, જેથી કેરીની અંદર મીઠું અને હળદર ચડી જાય. હવે આપણે ગુંદાના અથાણા માટેના મસાલા જોઈ લઈએ. તો અહીંયા મેં અડધો કપ મેથીનો બોળો લીધેલો છે, તેના કરતાં થોડું ઓછું મીઠું લીધેલું છે. બોળા કરતાં અડધા ધાણા લીધેલા છે, એટલી જ વરિયાળી લીધેલી છે. અને આ રીતે મેં તજ, લવિંગ અને મરી લીધેલા છે. હવે આપણે મિક્સર જાર લઈશું, તેમાં ધાણા લઈશું. હવે ધાણાને આપણે અધકચરા ક્રશ કરી લઈએ. આ રીતે મેં ધાણાનો અધકચરો ભૂકો કરી લીધેલો છે, તેને આપણે બાઉલમાં લઈ લઈશું. વરિયાળીને પણ આપણે એ જ રીતે અધકચરી ક્રશ કરવાની છે, તો એ પણ કરી લઈએ. વરિયાળી પણ આપણે આ રીતે ક્રશ કરી લીધેલી છે, તેને પણ બાઉલમાં લઈ લઈએ. એ જ રીતે આપણે તજ, લવિંગ અને તીખાને ક્રશ કરી લઈશું. આ રીતે આનો પણ આપણે ભૂકો કરી લીધેલો છે. તો આ મસાલા આપણા બધા જ તૈયાર થઈ ગયા છે. મેથીનો બોળો આપણે આ રીતે આખો જ રાખીશું. હવે આપણે વઘાર કરીશું. હવે આપણે એક તપેલીમાં તેલ લઈશું. અત્યારે હું 250 ગ્રામ ગુંદાનું અથાણું કરી રહી છું, તે પ્રમાણનું તેલ લઈ રહી છું. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ થોડું ગરમ થાય એટલે તેની અંદર આપણે જે મીઠું લીધેલું છે તે ઉમેરી દઈશું અને મીઠાને આ રીતે તેલમાં શેકી લેવાનું છે. આ રીતે તેલમાં મીઠું શેકવાથી મીઠામાં જે પાણીનો ભાગ હોય તે બળી જાય છે અને તમારું અથાણું આખા વર્ષ માટે કડક રહેશે અને કલર તેનો એકદમ લાલ જ રહેશે. હવે તમે જોઈ શકશો આ રીતે આપણું મીઠું ગરમ થઈ ગયું છે અને તેમાં પાણીનો ભાગ હોય તે બળી ગયો છે. હવે તેની અંદર આપણે મેથીનો બોળો ઉમેરી દઈશું. તો હવે તમે જોઈ શકશો આ રીતે મેથી છે એ સરસ ફૂટવા લાગેલી છે અને તેની અરોમા પણ બહુ સરસ આવવા લાગી છે. તો આ રીતે કન્ટિન્યુ ચલાવતા આપણે બોળાને તૈયાર કરવાનો છે. મેથીનો કલર આ રીતે થોડો બદલાઈ ગયો છે. હવે તેની અંદર આપણે પીસેલા ખડા મસાલા છે તે ઉમેરી દઈશું. ધાણા પણ ઉમેરીશું, વરિયાળી પણ ઉમેરી દઈએ. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે અને ધીમા ગેસ પર જ આ રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે. અને હવે તેમાં આપણે હિંગ ઉમેરીશું. હિંગ મેં અત્યારે 1.5 ચમચી જેટલી લીધેલી છે. આ રીતે મેથી સાથે બધા જ મસાલા સરસ રીતે શેકાઈ જશે અને બધાની સ્મેલ સરસ બેસી જશે. હવે આપણો આ મેથીનો બોળો તૈયાર થઈ ગયો છે, તો ગેસ પણ બંધ કરી દઈશું.
તો તમે જોઈ શકશો, આ રીતે આપણે મેથીનો બોળો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે નીચે ઉતારી લઈએ. બોળાને મેં નીચે ઉતારી લીધેલો છે અને તેને આ રીતે કન્ટિન્યુ હલાવતા 10 મિનિટ માટે ઠંડો કરી લેવાનો છે. ત્યારબાદ આપણે તેમાં મસાલા ઉમેરવાના છે. તો ઠંડો કરી લઈએ. હવે આ બોળો ઠંડો થઈ ગયો છે. હવે તેની અંદર આપણે 1થી 1.5 ચમચી જેટલી હળદર ઉમેરીશું. હળદર નાખ્યા બાદ બરાબર મિક્સ કરી લઈશું. થોડો બોળો ગરમ હોય ત્યારે જ આ મસાલા કરીશું, જેથી કલર એકદમ સરસ આવે. હવે સાથે જ આપણે લાલ મરચું પાવડર પણ ઉમેરીશું. તમને અથાણું જે રીતે તીખું ભાવે એ રીતે તમે લાલ મરચું લઈ શકો છો. અત્યારે મેં 3 ચમચી આપણે જે રેગ્યુલર લાલ મરચું ખાઈએ છીએ તે લીધેલું છે. સાથે જ આપણે કાશ્મીરી લાલ મરચું પણ લઈશું, તે મેં 1.5 ચમચી જેટલું લીધેલું છે. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર ગુંદાનું અથાણું જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી બને છે અને આખા વર્ષ માટે આ જ રીતે લાલ કલર રહેશે અને ખરાબ બિલકુલ નહીં થાય. હવે આપણે આ બોળાને આ જ રીતે ઢાંકીને મૂકી દઈશું. સાવ ઠંડુ થાય ત્યારબાદ આપણે તેમાં ખાંડ ઉમેરવાની છે. તો આ જ રીતે રહેવા દઈએ ઢાંકીને.
હવે આ 10 મિનિટ થઈ ગઈ છે. તો કેરીમાં મીઠું અને હળદર સરસ ચડી ગયા છે. તો આ રીતે એક બાઉલ લઈશું. બાઉલની ઉપર આપણે આ રીતે એક સાડીનું કપડું લીધેલું છે. તેની અંદર આપણે કેરીનું છીણ લઈ લઈશું. છીણમાંથી આપણે બધું જ પાણી નીચોવી લેવાનું છે અને છીણને એકદમ કોરું કરી લેવાનું છે. તો આ રીતે બરાબર છીણ આપણે નીચવી લઈશું. આ રીતે કેરીના છીણમાંથી પાણી નીચવી લેશું તો છીણ એકદમ સરસ કોરું થઈ જશે. અત્યારે હું 250 ગ્રામ ગુંદાની સામે 250 ગ્રામ જ કેરી લઈ રહી છું. તમે કેરી થોડી ઓછી પણ લઈ શકો છો, પણ અત્યારે મેં બંનેની ક્વોન્ટિટી સરખી લીધેલી છે. હવે છીણમાંથી બધું જ પાણી નીતરી ગયું છે. હવે તેને આપણે કોરું થવા માટે એક કોટનના કપડામાં લઈ લેશું. આ રીતે કોટનનું કપડું લઈ અને તેમાં આપણે છીણને ખુલ્લું કરી લેવાનું છે, જેથી સરસ રીતે સુકાઈ જાય. હવે છીણને આપણે આ રીતે છૂટું છૂટું કરી લઈએ. તમે આ રીતે ગુંદાનું અથાણું ક્યારેય નહીં બનાવ્યું હોય તો ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી બનાવજો. બહુ જ ટેસ્ટી લાગે છે અને બહુ સરસ બને છે અને આખા વર્ષ માટે સ્વાદ એવો ને એવો જ રહેશે. તો આ રીતે હું કેરીના છીણને 3થી 4 કલાક માટે સૂકવી દઈશ અને વચ્ચે વચ્ચે તેમાં આપણે આ રીતે હાથ પણ ફેરવતા રહીશું, જેથી છીણ એકદમ સરસ રીતે સુકાઈ જાય અને એકદમ સરસ રીતે આ રીતે છૂટું થઈ જાય. તો છીણને આપણે પંખા નીચે સુકવવા દેવાનું છે. તો સુકાવા દઈએ.
તો હવે તમે અહીંયા જોઈ શકશો, કેરીનું આપણે જે છીણ બનાવેલું છે તે આ રીતે સરસ સુકાઈ ગયું છે. કેરી સુકાતી હોય ત્યારે આ રીતે તેને થોડું થોડું છૂટું કરી લેવાનું છે. તો આ રીતે મેં તૈયાર કરી લીધેલું છે. આ સાઈડ તમે જોઈ શકશો, આપણે ગુંદા માટેનો જે બોળો રેડી કર્યો છે તેને એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ આપણો મસાલો એકદમ પરફેક્ટ બનીને તૈયાર છે અને સરસ ઠંડો પણ થઈ ગયો છે. હવે તેની અંદર હું બધું જ માપ તમને પહેલાં મેં કીધેલું જ છે. તો અત્યારે હું અડધી વાટકીથી થોડી ખાંડ ઉમેરી રહી છું. તમારે ખાંડ સ્કીપ કરવી હોય તો પણ તમે કરી શકો છો. તો તમે જોઈ શકશો, બોળાનો કલર એકદમ સરસ આવી ગયો છે. હવે આપણે આચારની અંદર આપણે જે કેરીનું છીણ રેડી કર્યું છે તે અંદર મિક્સ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે ગુંદાનું અથાણું ક્યારેય નહીં બનાવ્યું હોય, આ રીતે કેરી છીણીને નહીં નાખી હોય, તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી બનાવજો. બહુ જ સરસ આ અથાણું બને છે અને તમે આ એકવાર બનાવી લીધું તો વર્ષો વર્ષ આ રીતે જ તમે બનાવશો, એટલું ટેસ્ટી બને છે. હવે મસાલા અને કેરીનું છીણ બધું સરસ મિક્સ થઈ ગયું છે, તો આ સાઈડ પર રાખીશું. તો આ રીતે આપણે ગુંદા એકદમ તાજા હોય તેવા લેવાના છે અને આ રીતે લીલા હોય તેવા લેવાના છે. ગુંદા નાના અથવા તો મોટી સાઇઝના તમે લઈ શકો છો. તો આ રીતે મેં ગુંદા લીધેલા છે 250 ગ્રામ. ગુંદાને આપણે બરાબર ધોઈ અને કોરા કરી લેવાના છે. ગુંદા તમે જ્યારે લ્યો ત્યારે તમારે ગુંદા જોઈને લેવાના છે કે તેની ઉપર કાળા ડાઘ કે એવું કશું ન હોય. હવે ગુંદાને હું આ રીતે કટ કરી લઈશ અને અંદરથી તેનો બી નીકાળી લઈશ. તમારે આખા ગુંદા ભરીને કરવા હોય તો તમે આ રીતે કટ લગાવી અને બી નીકાળી અને આખા ગુંદા પણ બનાવી શકો છો, પણ અત્યારે હું તેના બે ભાગ કરી રહી છું. તો આ રીતે હું બધા જ બી નીકાળી ગુંદા રેડી કરી લઈશ. આપણે જે કેરીનું ખાટું પાણી નીકળેલું છે તેની અંદર ગુંદા મૂકતા જઈશું, જેથી ગુંદામાં જે ચિકાશ હોય તે નીકળી જશે. તો આ રીતે મેં ગુંદામાંથી બી નીકાળી તૈયાર કરી લીધેલા છે. આ રીતે ગુંદાને આપણે ખાટા પાણીમાં જે ચિકાશનો ભાગ હોય તે હાથથી બરાબર સાફ કરી લઈશું. ત્યારબાદ આપણે કોટનના કપડેથી ગુંદાને કોરું કરી લઈશું. આ રીતે ગુંદાને કોરું કરી ત્યારબાદ આપણે જે ગુંદા માટેનો આચાર બનાવેલો છે તેમાં મૂકતા જઈશું. તો આ જ રીતે હું બાકીના બધા જ ગુંદા ખાટા પાણીમાં ધોઈ અને કોટનના કપડામાં કોરા કરી અને આ જે મસાલો બનાવેલો છે તેમાં મૂકતી જઈશ. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર આચાર મસાલો બનાવી અને ગુંદાનું અથાણું બનાવજો, બહુ જ સરસ બને છે. આખું વર્ષ આ અથાણું આવું ને આવું જ રહેશે. તો આ સિઝનમાં તમે એકવાર જરૂરથી બનાવજો. તો આ રીતે તમને ગુંદાની ચિકાસ કપડાં પર દેખાઈ રહી હશે. તો આ રીતે બધું સાફ કરી લેવાનું છે.
હવે આ રીતે મેં બધા જ ગુંદા તૈયાર કરી લીધેલા છે. હવે આચાર સાથે ગુંદા બરાબર મિક્સ કરી લઈશું. હવે આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે હું આ જ રીતે તેને 4થી 5 કલાક માટે રહેવા દઈશ, જેથી બધા જ મસાલા ગુંદા સાથે સરસ મિક્સ થઈ જાય. ત્યારબાદ આપણે બરણીમાં ભરવાનું છે, તો ઢાંકીને રહેવા દઈશું. તો 5 કલાક પછી તમે જોઈ શકશો, આ રીતે ગુંદામાં સરસ તેલ ઉપર આવી ગયું છે. હવે બધું જ એકવાર મિક્સ કરી લઈએ તો તમે જોઈ શકશો, ગુંદાના અથાણાનો કલર બહુ જ સરસ આવ્યો છે અને બહુ જ સરસ બનેલું છે. તો આ રીતે એકવાર મિક્સ કરી લઈએ, ત્યારબાદ આપણે તેને બરણીમાં ભરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જ્યારે અથાણું બરણીમાં ભરો ત્યારે બરણીને બરાબર સાફ કરી અને બરાબર તડકામાં સૂકવીને લેવી. આ રીતે તમે અથાણું ભરશો તો તમારું અથાણું ક્યારેય નહીં બગડે અને આવું ને આવું જ રહેશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ સિઝનમાં એકવાર આ રીતે ગુંદાનું અથાણું જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ ગુંદાનું અથાણાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે. Thanks for watching.